વિજાપુર બેઠક ઉપરથી ભાજપે પક્ષ પલટુ સીજે ચાવડાને ટિકિટ આપતા સ્થાનિક હોદ્દેદારો નારાજ થયા છે અને રાજીનામા આપે તેવી પણ શક્યતાઓ છે. લોકસભાની ચૂંટણીની સાથે જ વિજાપુર વિધાનસભા બેઠકની પણ પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યારે તેની ઉપર ભાજપે સીજે ચાવડાને ગતરોજ ઉતારવાનો નિર્ણય કર્યો હતો. તેના વિરોધમાં કુકરવાડાના પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદ પટેલે ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે અને કહ્યું છે કે હજુ બીજા લોકો પણ રાજીનામું આપશે. અહીં ઉલ્લેખનીય છે કે વિધાનસભાની 2022માં યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં સીજે ચાવડા કોંગ્રેસના ઉમેદવાર તરીકે જીત્યા હતા. જો કે બે એકાદ મહિના પહેલા જ તેમણે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી કેસરિયા ધારણ કર્યા અને હવે ભાજપે તેમને જ ટિકિટ આપી છે. ત્યારે આ સમાચાર મહેસાણાની વિજાપુર બેઠક ઉપરથી સામે આવ્યા છે, કારણ કે ગઈકાલે જે રીતની જાહેરાત કરવામાં આવી, પાંચે પાંચ જે સીટ હતી કે જે પેટા ચૂંટણી થવાની છે તે તમામ સીટ ઉપર પક્ષ પલટુ ઉમેદવારો છે, જે આયાતી ઉમેદવારો છે એમને સીટ આપવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપમાં પણ આંતરિક વિખવાદ હવે જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને મહેસાણાની વિજાપુર બેઠકની વાત કરવામાં આવે તો ભાજપે પક્ષ પલટુ સીજે ચાવડાને ટિકિટ આપી છે, જેનાથી અત્યારે સ્થાનિક હોદ્દેદારો નારાજ થયેલા જોવા મળી રહ્યા છે. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, મહેસાણાની વિજાપુર બેઠક ઉપરથી ભાજપે પક્ષ પલટુ સીજે ચાવડાને ટિકિટ આપતા હાલ સ્થાનિક હોદ્દેદારો નારાજ જોવા મળી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નારાજ થાય સ્વાભાવિક પ્રક્રિયા છે કે ત્યાં રમણભાઈ પટેલ કે જે પૂર્વ ધારાસભ્ય હતા એ માત્ર 7,500 જેટલા મતોથી હારી ચૂક્યા હતા, એ ચૂંટણી જીતી શક્યા નહોતા. ભારતીય જનતા પાર્ટીના આખા Gujarat માં વાવાઝોડાની વચ્ચે પણ રમણ પટેલ Gujarat વિજાપુર વિધાનસભા બેઠક જીતી શક્યા નહોતા. બીજી વિધાનસભાની જે વિજાપુરની બેઠકની વાત કરીએ તો વિજાપુર વિધાનસભા બેઠક ક્યારે પણ કોઈની થઈ નથી. ભૂતકાળમાં એ કે પટેલ હોય, આત્મારામ પટેલ હોય, એવા લોકો પણ ચૂંટણી જીત્યા છે. તો કોંગ્રેસમાંથી પીઆઈ પટેલ પણ જીત્યા છે ને નરેશ રાવલ પણ જીત્યા છે, ગંગારામ રાવલ જેવા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ આ બેઠક જીત્યા છે. એટલે કે વિજાપુર ક્યારે પણ કોઈનું રહ્યું નથી. એ જ રીતે જોવા જઈએ તો વિજાપુરના કાર્યકર્તાઓની નારાજગી થાય એ સ્વાભાવિક છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસના જે કોઈ પણ નેતા હોય, ધારાસભ્ય હોય, એમને મોદી સાહેબની ગેરંટી આપવામાં આવે છે. ગેરંટી મુજબ સીજે ચાવડાને પણ ટિકિટ મળી છે. ચોક્કસપણે કાર્યકર્તાઓમાં નારાજગી છે, એમાં ના નથી, પણ સ્વાભાવિક છે, મોદી સાહેબની ગેરંટી છે તો એની સામે તો કાર્યકર્તા પર શું કરવાનું છે? મોદી સાહેબની મોટી ગેરંટી તો હોય જ ને. બીજું, જનતાની વચ્ચે કાર્યકર્તાઓનો એટલો બધો પ્રભાવ પણ નથી રહ્યો.
નેતાઓ પોતે એક મજબૂત સ્થિતિમાં હતા. હવે નરેન્દ્રભાઈ વન ટુ જનતા સુધી પહોંચી ચુક્યા છે. જનતાની વચ્ચે NarendraModi સ્થિતિ ખૂબ મજબૂત છે. કાર્યકર્તા હોય કે ના હોય, કોઈ બહુ મોટો ફરક નથી પડી જવાનો. જે નેતાઓ નારાજ થાય છે તેમને સ્થિતિ જાળવી રાખવી હતી. આ તો ભારતીય જનતા પાર્ટી પોતાની તાકાત વધારવા માટે, સત્તા વધારે કાયમ માટે રે એના માટે ભારતીય જનતા પાર્ટી આવા પ્રજાની અંદર ખૂબ લોકપ્રિય કહી શકાય મજબૂત નેતાઓને ભાજપમાં લાવવા પડે એ સ્વાભાવિક છે. એ કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના વફાદાર કાર્યકર્તાએ સમજવું પડશે કે જો તેઓ કામ નહીં કરે તો કોંગ્રેસના લોકોને માથે બેસાડવા પડશે, કોંગ્રેસના લોકોને સત્તા પણ આપવી પડશે, કોંગ્રેસના લોકોને સત્તા ભાગીદાર બનાવવા પડે. આજે બળવંતસિંહ રાજપૂત હોય, રાઘવજી પટેલ હોય, કુંવરજી હળપતિ હોય, કુંવરજી બાવળિયા હોય, પછી દેવુસિંહ ચૌહાણ કે જે કેન્દ્રમાં મંત્રી છે, પ્રભુ વસાવા જે છે, આ પ્રકારે લોકોને સત્તા પણ આપવી પડશે. આજે મહેન્દ્ર બારૈયા કે જે પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના છે, એના પત્નીની પણ ભારતીય જનતા પાર્ટીએ ચિંતા કરી, મોદી સાહેબે ચિંતા કરી અને એમને પણ સાંસદ બનાવવાના છે. તો ભાજપના સ્વાભાવિક છે, જે લોકો પાતળા પાતળતા હોય, ખુરશી પાતળતા ચિંતા થાય એ સ્વાભાવિક છે. પણ જ્યાં સુધી તેઓ જનતામાં નામ નહીં કરે અને જે રીતે કોંગ્રેસના નેતાઓ પ્રજામાં મજબૂત છે એ પ્રકારનું કામ નહીં કરે તો એમને ક્યારે સત્તા નહીં મળે.
જીતેન્દ્ર, એટલે બાકીની જે પેટા ચૂંટણીની વાત કરીએ તો બાકીની બેઠકો ઉપર પણ એક રીતે આયાતી ઉમેદવારો છે એમને જ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. એટલે બાકીની સીટ છે, મહેસાણાની વિજાપુરની સીટને છોડીએ તો બાકીની સીટો છે એના ઉપર પણ જે કાર્યકર્તાઓ છે એમાં અંદરખાને રોષ જોવા મળી રહ્યો છે.
તો કાર્યકર્તાઓનો રોષ થાય સ્વાભાવિક છે. આખી જિંદગી જેમની સામે લડ્યા હોય હવે એમને માથે બેસાડવા પડે એ કોઈ પણ કાર્યકર્તાથી સહજ ના થાય, પણ પોતાની કાર્યકર્તાએ તાકાત ઊભી કરવી પડશે. જો તાકાત ઊભી નહીં કરી શકે તો સ્વાભાવિક છે કે નરેન્દ્રભાઈ હોય કે અમિતભાઈ, એમને તો પાર્ટી ચલાવવાની છે, પાર્ટીને સતત સત્તામાં રાખવી છે. સતત સત્તામાં રાખવી છે તો કોંગ્રેસ હોય, બસપા હોય, સપા હોય કે બીજા કોઈ પણ રાજકીય પાર્ટીમાં મજબૂત લોકો છે, એમને ભારતીય જનતા પાર્ટીમાં જોડી પર દેવા પડશે તો ભારતીય જનતા પાર્ટી સતત સત્તામાં રહેશે. ભૂતકાળમાં નરહરી અમીન હોય તો નરહરી અમીન પણ 2012માં ભાજપમાં જોડાયા હતા, આજે રાજ્યસભાના સભ્ય બની ચુક્યા છે. દેવુસિંહ ચૌહાણ કે જે એમને વર્ષ 2007માં કોંગ્રેસ પક્ષે ટિકિટ નહોતી આપી તો ભારતીય જનતા પાર્ટી એમને માતરની ટિકિટ આપી, ધારાસભ્ય બન્યા, સંસદ બન્યા અને કેન્દ્રમાં મંત્રી પણ બન્યા. ભાજપ બહુ પક્ષ પડે એવું માનતું થઈ ગયું છે કે કોંગ્રેસના જે પણ કોઈ મજબૂત નેતા હોય પ્રજાની અંદર તો એમને માન સન્માન આપવું, સત્તા આપવી. આજે અર્જુન મોઢવાડિયા પણ ભાજપમાં આવ્યા છે, પોરબંદરના ભાજપે ઉમેદવાર બનાવે છે, જે એક સમય કોંગ્રેસના પૂર્વ પ્રમુખ હતા, પ્રદેશના વિપક્ષના નેતા હતા, એમને પણ આગામી સમયે ભારતીય જનતા પાર્ટી કેબિનેટ મંત્રી આપશે. સીજે ચાવડાને પણ રાજ્ય સરકારમાં મંત્રી પદ જેવા મહત્વના પદો મળવાના જ છે. તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાએ મોં વકાસીને ઉભા રહી જવું પડે, દયામણી સ્થિતિમાં રહેવું પડે. પણ એ દયામણી સ્થિતિ ના ઉભી થાય એના માટે માવજી દેસાઈ, ધવલ ઝાલા, કેતન ઇનામદાર હોય, ધર્મેન્દ્રસિંહ વાઘેલા હોય, એમના જેવી તાકાત ઉભી કરવી પડે. એમના પુરુષોત્તમ સોલંકી હોય, હીરાભાઈ સોલંકી જેવી તાકાત ઉભી કરશે તો ચોક્કસ એમનું પણ ભારતીય જનતા પાર્ટી ધ્યાન રાખશે. એટલે નરેન્દ્રભાઈ તો ગેરંટી આપીને કોંગ્રેસના લોકો સત્તા આપશે, પણ કોઈ બેમત નથી.
જી, આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી માટે. તો મહેસાણાની વિજાપુર બેઠક ઉપરથી ભાજપે પક્ષ પલટુ સીજે ચાવડાને ટિકિટ આપી છે, એટલે સ્થાનિકોમાં હાલ રોષ જોવા મળી રહ્યો છે. જે સ્થાનિક કાર્યકરો છે તેમાં ખાસ કરીને રોષ જોવા મળી રહ્યો છે. અને બાકીની બેઠકોની પણ વાત કરીએ તો જે આયાતી ઉમેદવારો છે એમને ટિકિટ આપવામાં આવી છે, ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે, એટલે ચોક્કસથી ભાજપમાં આંતરિક વિખવાદ જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
આમ તો દુઃખી મને રાજીનામું આપું છું. 1970-71થી પાર્ટીના કાર્યકર તરીકે 53 વર્ષ સુધી પાર્ટીની સેવા કરી હોય અને જ્યારે પાર્ટીની અંદર એટલા બધા અસંખ્ય કાર્યકર્તાઓ છે જેનું કોઈ માપ નથી, આ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છે અહીંયા આ પાર્ટીની અંદર, ત્યારે પાર્ટીની એવી તો શું જરૂર પડી કે આયાતી કાર્યકર્તાઓને મૂકવા પડ્યા? અને જે મૂળગામી કાર્યકર્તાઓ છું, મૂળ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છું, એનું ભવિષ્ય શું? અને એટલા માટે મેં પાર્ટીમાંથી રાજીનામું આપવાનું ખૂબ મનોમંથનના અંતે વિચાર્યું છે.
તમારો ફોન આવે. ફોન આવે છે મયુરભાઈ, તારી વાત કરો.
પાર્ટીની અંદર 1995થી હું પણ ટિકિટ માગું છું. છેલ્લા 8 ટર્મથી મેં ટિકિટ માગી છે, પણ પાર્ટીએ નેક્સ્ટ નેક્સ્ટ કરી અને ક્યારેય અમારી કિંમત કરી નથી. હું વીએચપીની અંદર, વિશ્વ હિન્દુ પરિષદની અંદર, કર્ણાવતીની અંદર જ્યારે ગોરધન ઝડફિયાજી મહામંત્રી હતા ત્યારે હું મહેસાણા જિલ્લાનો મહામંત્રી હતો. તમને નવે લાગશે, આખા Gujarat ની દુર્ગાવાહિનીનો કેમ્પ રતનપુરની અંદર મેં કર્યો. બજરંગ દળનો કેમ્પ માણસાની અંદર મારા દ્વારા યોજાયો હતો. એના ખર્ચની બધી યોજનાઓ મેં કરી હતી. 1000 સંતોની યાત્રા નીકળી, એની અંદર પણ મારું યોગદાન છે. મેં પાર્ટીનો વ્યાપ બધા એટલા માટે રાત દિવસ જોયા વગર, મારી ફેમિલી સાથે પણ જોયા વગર મેં ખૂબ પરિશ્રમ કર્યો છે. અને પરિશ્રમના અંતે પણ જો પાર્ટી આયાતી લોકોને જ આપવાની હોય તો અમારી પાર્ટીમાં રહીને કરવું છે શું? હા, જન્મથી 1966થી જનસંઘ જ્યારે આરએસએસ જ્યારે જોઈન કર્યું ત્યારથી હું આજ સુધી કેસરીયા રંગે જ રંગાયેલો છું. ભવિષ્યની અંદર પણ હું કેસરીયો જ રહીશ. હું નરેન્દ્રભાઈને ક્યારેય પણ હાનિ થાય એવો કોઈ પણ પ્રયત્ન નહીં કરું. પણ બહુ થઈ ગયું, હવે હું સક્રિય રહી શકું એમ નથી અને એટલા માટે પાર્ટીમાંથી રાજીનામું આપું છું.
હવે આગળનો કાર્યક્રમ શું હશે તમારો?
આગળનો કાર્યક્રમ બસ સમાજ સેવા કરવાની. કોઈ પાર્ટીની અંદર હોય એવું જરૂરી નથી. હું તો ભારતીય જનતા પાર્ટીનો જનસંઘનો નિષ્ઠાવાન કાર્યકર્તા છું, એટલે મારે કોઈ બીજી પાર્ટીમાં જવાનો ક્યારે પણ મનમાં સંકલ્પ નથી. અને એટલા માટે ભવિષ્યમાં બધા કાર્યકર્તાઓ જે પણ પ્રકારનો આદેશ કરશે એ પ્રકારનો, પણ કોઈ પાર્ટીમાં જવા સાથેનો નહીં હોય. હું માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના કેસરિયાને જ વરાયેલો છું અને વરાયેલો જિંદગીના છેલ્લા બુંદ સુધી રહીશ.
પંચાયત સભ્ય અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદ પટેલ કે જેમણે ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે. સમાચારમાં આગળ વાત કરીએ તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ફરી એક વખત બળાપો કાઢ્યું છે. ડૂબતી રાજકીય કારકિર્દીને બચાવવા.